રાજ્યસભા અને લોકસભાનું સંસદનું સત્ર પૂરું થયું એ આ શિયાળુ સત્રમાં જે આપણા ગૌરવશાળી ઇતિહાસને કલંકિત કરનારી ઘટનાઓ બની એના વિશે આપની સાથે કેટલીક વાતો આપની पासे करवा मांगू आज सुदी नो इतिहास तम तपस छो सत्ता पक्ष संसद न चालवा दे औ क्यारे नहीं हाँ विरोध पक्ष लघुमती मा होय बात न संभळाय तो विरोध पक्ष पासे बीजो रस्तो न होय परंतु सत्ता पक्ष संसद न चालवा दे આવો આપણા દેશના અથવા તો દુનિયાના કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ આવો ઇતિહાસ નથી ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં દસ વર્ષ સુધી અરુણ જેટલીજી સુષ્મા સ્વરાજજી અડવાણીજી વિરોધ પક્ષમાં હતા અને ત્યારે એ કહેતા હતા કે ગ્રહ ચલાવવું એટલે કે હાઉસ ચલાવવું લોકસભા ચલાવવી કે રાજ્યસભા ચલાવવી એ સત્તા પક્ષની જવાબદારી છે અને સત્તા પક્ષે ચલાવવું જોઈએ વિરોધ પક્ષ જનતાનો અવાજ ઉઠાવવા માટે હાઉસ રોકે ન ચાલવા દે તો સત્તા પક્ષે સંવાદ કરવો જોઈએ સંઘર્ષ નહીં અને વિરોધ પક્ષની વાત માનીને આગળ વધવું જોઈએ અરુણ જેટલીજી સુષમા સ્વરાજજી અટલજીના ઓન રેકોર્ડ શબ્દો છે આ વખતે આપે સૌએ જોયું છે અમે કેટલાક મુદ્દાઓની વાત કરવા માંગતા હતા પરંતુ સત્તા પક્ષે ખુદ શોર બકોર નારેબાજી કરી કરીને દિવસોના દિવસો સુધી પાર્લામેન્ટ ન ચાલવા દીધી સત્તા પક્ષે ન ચાલવા દીધી

કોઈ પણ હિન્દુસ્તાની કહી શકે કે પંચોતેર વર્ષનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે આપણી સાથે પાકિસ્તાન આઝાદ થયું વારંવાર ત્યાં મિલિટ્રી શાસન આવ્યું આપણે ત્યાં એક પણ વખત મિલિટ્રી શાસન ના આવ્યું આપણે ત્યાં દેશ આઝાદ થયો ત્યારે સોય હોય એનું નાકું અહીંયા નહોતું બનતું એના માટે દેશની બહાર મોકલવું પડતું હતું આપણા દેશમાં ખાવા ધાન નહોતું અમેરિકાથી લાલ કલરના પીએલ ચારસો એસી ત્યાં જનાવરને ખવડાવતા હતા એ ઘઉં લાવવા પડતા હતા અંગ્રેજોએ જતી વખતે લૂંટાય એટલો દેશને લૂંટ્યો ધર્મ જાતિ ભાષા પ્રાંતના નામે ઝેર નખાય એટલું નાખ્યું હતું પરંતુ આઝાદી પછી મોટા ભાગે કોંગ્રેસનું શાસન રહ્યું એમણે અંગ્રેજો ખાડા ખોદીને ગયા છે મિત્રો શું કરીએ એવું નહીં કહ્યું મહેનત કરી જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બન્યા જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધનધારના ભંડાર અને એક્સપોર્ટ થયું આ ગૌરવશાળી ઇતિહાસના ના બદલે બેફામ વાણી વિલાસ ભારતીય જનતા પાર્ટી એ સત્તા પક્ષમાંથી કર્યો છેલ્લે જવાબ આપવા માટે રાજ્યસભામાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવ્યા અમિતભાઈ શાહે ઇતિહાસ જુદો વાર્તા જુદી તથ્ય કઈ હોય હકીકત કઈ હોય અને કોંગ્રેસ પર આરોપનામાં સાવ ખોટા ચાલુ કર્યા બેફામ બોલ્યા એમનું આખા પ્રવચનમાં ક્યાંય પણ વિવેક નતો અહંકાર હતો અને પ્રવચનમાં એ બાબા સાહેબ આંબેડકર જેણે આપણને સંવિધાન આપ્યું વડોદરા સાથે તો એમના વધારે ઇતિહાસ જોડાયેલો છે બાબા સાહેબ આંબેડકરના નામને લેતી વખતે ક્યાંય જી નહીં લગાડવાનું બાબા સાહેબ આંબેડકર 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 કરતા હતા ભાજપના સંસદ સભ્યો પાછળથી બોલતા હતા સાહેબ જી બોલીએ ને ડરતા ડરતા સાહેબ જી બોલીએ ને સાહેબ બાબા સાહેબ બોલીએ ને અમે તો અંદર જ હતા એટલે સંભળાતું હતું અમને આખા પ્રવચનમાં ક્યારેક ક્યાંક જી લગાડ્યું છે બાકી હવે એટલી મહાન હસ્તી એને તમને આંબેડકર જી કેતા દર્દ થાય કેમ ક્યારે આપણા પ્રધાનમંત્રીને વિવેક વગર તમે નથી બોલાવી શકતા એ તો જીવંત છે તોય ત્યારે આટલી મહાન હસ્તી બાબા સાહેબ આંબેડકર વિશે સતત એ બોલ્યા પહેલા મોટા ભાગના આપણા મિત્રોની બધાની પાસે

એની બદલે ભગવાનનું નામ આટલી વાર લેશો તો સાત જન્મ સુધી સ્વર્ગ મળશે શરમ નથી આવતી જેમણે આ દેશનું ઉત્તમ બંધારણ આપ્યું લેખિત બાબા સાહેબ આંબેડકરે આપેલા એ બંધારણને દુનિયાભરમાં શ્રેષ્ઠ લેખિત બંધારણ તરીકે સ્થાન મળ્યું એમનું નામ નહીં લેવાનું આ ઘોર અપમાન એના સામે નારાજગી વ્યક્ત કરી અમારા રાજ્યસભાના નેતા મલ્લિકાર્જુન ખડગે સાહેબ એક સાવ મજદૂર ઘરના ઘરમાં જન્મ થયા પછી સંઘર્ષ કરીને વર્ષો સુધી વિધાનસભા લોકસભા જીતીને આજે એસી વર્ષનો આંકડો વટાવ્યા પછી એક વયો વૃદ્ધ નેતા એમણે ત્યાં જ ઊભા થઈને રોકવાની કોશિશ કરી એમને બોલવા નહીં દીધા બીજે દિવસે કોઈ કારણ નહોતું ભારતીય જનતા પાર્ટીને વિરોધ કરવાનો અમારી વાત હતી કોંગ્રેસના સંસદ સભ્યો રાહુલ ગાંધીજીની આગેવાનીમાં ખડગેજીની આગેવાનીમાં માંગ કરતા હતા કે આ જે શબ્દો બાબા સાહેબ આંબેડકર માટેના બોલાયા છે એ અમિતભાઈ શાહ દેશની માફી માંગે મંત્રીપદ છોડે અને એના માટે સંસદ સભ્યો જ્યારે વિરોધ પક્ષના સંસદ સભ્યો હંમેશા ધરણા કરતા હોય દેખાવો કરતા હોય ભૂતકાળમાં આપણે યાદ હશે ટુજી સ્કેમમાં ભાજપે દિવસોના દિવસો સુધી સંસદ ન ચાલવા દીધી અને એ સમયે કોંગ્રેસ સત્તામાં હતી ખૂબ મોટી સંખ્યા હતી પરંતુ ભાજપ અંદર કે બહાર સંઘર્ષ કરતો ધરણા કરતો દેખાવો કરતા કોંગ્રેસના કોઈ સંસદ સભ્યોએ સામે દેખાવો ના કર્યા પહેલી વખત એવું કે કોંગ્રેસ અને ઇન્ડિયા ગ્રુપ આખું બાબા સાહેબના અપમાનના વિરુદ્ધમાં પ્રદર્શન કરતો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો સામે આવી ગયા સંઘર્ષ કર્યો નાનામાં નાની જગ્યાએ સીસીટીવી કેમેરો છે હકીકત જોઈએ તો ખબર પડે સંસદનો સમય થયો ત્યારે સંસદ સભ્યો અંદર જવા માંગતા હતા તો પગથિયા પર ભાજપના સંસદ સભ્યોએ કોંગ્રેસના સંસદ સભ્યોને રોક્યા હુમલો કર્યો ધક્કા કરી ખડગે સાહેબ એક વ્રયોવૃદ્ધ નેતાને પણ ધક્કો લાગ્યો અને એ પછી એક નાટક કર્યું એક એવા સંસદ સભ્ય ભાજપના જેણે નાના બાળકો સાથે આખા પરિવારને જીપમાં ઓરિસ્સામાં સળગાવી દીધા એમાં ત્રણસો બે માં જેલ કા થઈ એવા સંસદ સભ્ય કે મને રાહુલ ગાંધીએ ધક્કો માર્યો અને મારું માથું ફૂટી ગયું ક્યાંય કોઈ જાતનું તથ્ય નહીં હકીકત નહીં પણ આપણે કહેવાય છે કે સત્ય છે તો છાપરે ચડીને પણ બોલે એવા જ ભાજપના એક સંસદ સભ્ય હું અભિનંદન આપીશ પ્રેસ અને મીડિયાના મિત્રોને આવો એક બીજા ભાજપના સભ્ય કે હું પડી ગયો હતો મને માથા ભાગ્યું એમને મીડિયાવાળાએ પૂછ્યું કે તમને રાહુલ ગાંધી ધક્કો માર્યો ના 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 રાહુલ ગાંધી તો આગળ ઉભા હતા પાછળથી ધક્કો આવ્યો આ ભાજપના સંસદ સભ્ય છે

એટલે બડકા જૂઠા પાર્ટી દેશ ક્યારેય ભારતીય જનતા પાર્ટીને માફ નહીં કરે અમે માંગ કરીએ છીએ સમગ્ર દેશવાસીઓની ભાવનાને ઠેસ પહોંચી છે માટે અમિત શાહ સમગ્ર દેશની સામે આવીને બાબા સાહેબના કરેલા અપમાન બદલ માફી માંગે અને મંત્રી પદ છોડે એ અમારી માંગણી છે